Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે એકદમ સરસ મજાનું ટેસ્ટી લીલી મોગરીનું શાક કેવી રીતે બનાવવું એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. આ શાક બનાવવા માટે આપણે આ રીતની જે લીલી મોગરી આવે છે એ લેવાની છે. મોગરી બે ટાઈપની આવતી હોય, એક આ રીતે લીલી અને બીજી એક પર્પલ કલરની. તો અત્યારે આપણે આ લીલી મોગરીનું શાક બનાવવાના છીએ. તો અઢીસો ગ્રામ મોગરીને આપણે નાકા કટ કરીને ઝીણી સમારી લેવાની. તો સૌથી પહેલાં તો આના નાકા તમારે કટ કરી દેવાના. પછી આપણે જે ચોળી કે ગવાર સમારીએ એ રીતે આને મીડિયમ સાઇઝના ટુકડામાં સમારવાની છે. તમારે ટિફિનમાં શાક બનાવવાનું હોય તો તમે મોગરીને રાત્રે પણ સમારીને રાખી શકો છો. તો આ રીતે પહેલાં બધી મોગરી સમારી લેવાની. મોગરીને સમારી લઈએ એ પછી શાક વઘારવા માટે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. પછી આમાં રાઈ ઉમેરવાની. હવે ગેસ ધીમો કરીને આમાં જીરું ઉમેરવાનું, સાથે સમારેલા લીલા મરચાં અને ટામેટાં ઉમેરવાના. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝના ટામેટાને સમારીને ઉમેર્યા છે. ટામેટામાં જ આપણે મસાલા કરી દેવાના. તો સૌથી પહેલાં મીઠું ઉમેરવાનું, જેથી ટામેટા સરસ રીતે કૂક થઈ જાય. મીઠું ઉમેરીને ટામેટાને એક મિનિટ માટે કૂક થવા દેવાના. ટામેટા થોડા પોચા પડે ત્યાર પછી આમાં એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર અને એક ચમચી લાલ મરચું ઉમેરવાનું. આ શાક જો તમે થોડું તીખું રાખશો તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, પણ મરચાંની ક્વોન્ટિટી તમારા ઘરમાં જેવું તીખું ખવાતું હોય એ પ્રમાણે ઓછી વધતી કરી શકો. મસાલાને આમાં સરસ રીતે સંતળી લેવાના. આ રીતે મસાલા થોડા સંતળાઈ જાય પછી બે ચમચી જેટલું પાણી ઉમેરવાનું. તો હવે ટામેટા સરસ રીતે સંતળાઈ ગયા છે. ટામેટા આ રીતે એકદમ સરસ પોચા થઈ જશે, સાથે જ તમને આ રીતે તેલ પણ અલગ થયેલું દેખાશે. તો જે મોગરી સમારીને રાખી છે એ આમાં એડ કરવાની. આ લીલી મોગરીનો ટેસ્ટ આપણે મૂળો ખાતા હોઈએ એના જેવો હોય છે. તો આ રીતે આમાં મિક્સ થઈ જાય એ પછી આમાં પાણી ઉમેરવાનું છે. તો અડધા કપ જેટલું મેં ગરમ પાણી ઉમેર્યું છે. આ રીતે એને લેવલમાં કરીને પછી ઢાંકણ ઢાંકી દેવાનું અને બે કે ત્રણ મિનિટ પછી આને ચેક કરવાનું છે. તો આટલી મોગરીને કૂક થવામાં સાતથી આઠ મિનિટનો સમય લાગ્યો છે અને વચ્ચે એકવાર મેં આમાં થોડું પાણી એડ કર્યું હતું. આ રીતે મોગરી કૂક થઈ જાય એટલે છેલ્લે આમાં થોડી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. ઓપ્શનલ છે, ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકાય. સાથે જ થોડો ગરમ મસાલો ઉમેરવાનો છે. આ શાકમાં ગળપણ નથી ઉમેરવાનું, ખુલ્લું જ આપણે આને એક મિનિટ માટે કૂક કરી લેવાનું છે. આ શાક વધારે રસાવાળું નથી હોતું, એટલે આ રીતનો જ એમાં રસો હોવો જોઈએ. તો હવે આ શાકમાંથી બિલકુલ પણ પાણી અલગ નથી થતું. જો આમાંથી પાણી અલગ થશે તો શાકનો ટેસ્ટ સારો નહીં લાગે, એટલે આ રીતની એની કન્સિસ્ટન્સી આવે ત્યાં સુધી એને કૂક કરવાનું. તો હવે ગેસ બંધ કરીને શાકને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને આ શાકને તમે રોટલી, પરોઠા કે પૂરી ગમે તેની સાથે સર્વ કરી શકો છો.